મોટી મહુડી ગામે દંપતીને લૂંટારાઓ રોકી લૂંટ ચલાવી. દંપતી મોટરસાયકલ ઉપર પોતાના ઘરે જતા હતા, તે દરમિયાન મોટી મહુડી ગામે રોકી સોનાના દાગીના સહિતની લૂંટ ચલાવી લૂંટારૂ ફરાર. લૂંટ દરમિયાન દંપતીને માર મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર ઇજાઓ થતાં મહિલાનું મોત, જ્યારે અન્યની હાલત ગંભીર. ચાકલિયા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. પોલીસે તપાસ હાથ ધરી. મહિલાની હત્યા કે પછી અન્ય કારણોસર મોત. પીએમ અર્થે મહિલાનો મૃતદેહ દાહોદ ખસેડાયો.
ગઈકાલે ચાકલિયા પોલીસ સ્ટેશનના મોટી મહુડી ગામેથી એક બનાવ રિપોર્ટ થયેલું છે, જેમાં જે અરજદાર છે અત્યારે એ બેભાન છે, પરંતુ જે પ્રાથમિક વિગત એમને કોઈ થર્ડ પર્સનને જણાવેલી એ પ્રમાણે લૂંટ અને મર્ડરનું બનાવ રિપોર્ટ કરવામાં આવેલું છે. એ જે બનાવ છે એ બનાવની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે. અરજદાર ચૂંકિ બેભાન છે એટલા માટે એમનું વિગતવારનું સ્ટેટમેન્ટ લેવામાં આવેલું નથી, એટલે કઈ પ્રકારે આખું બનાવ બન્યું છે એની વિગતો જ્યારે બહાર આવશે એ પ્રમાણે અમે તપાસ આગળ ધપાવીશું. છતાં એમના તમામ પ્રકારના પાસાઓને ધ્યાને રાખીને અત્યારે તપાસની ગતિ તેજ કરવામાં આવી છે અને એમાં જે કંઈ પુરાવાઓ ધ્યાને આવશે એના સાથે પછી તપાસમાં અમે આગળ વધીશું.
સર, પૂરી હકીકત શું છે અત્યારે જે હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે?
એમાં જે અરજદાર છે એ બેભાન હોવાના લીધે વધુ પડતી વિગતો અમારી પાસે નથી, પરંતુ રાતે જ્યારે બેભાન થયા એના પહેલાં એમને એમના કોઈ સગાવાળાને ફોન કરેલું હતું કે કોઈ વ્યક્તિ આવીને એમને સાથે લૂંટ કરીને જતા રહ્યા છે અને સાથે સાથે એમની વાઈફનું પણ મર્ડર કરી નાખેલું છે. એમની વાઈફની ડેડ બોડી અત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવેલી છે. એમની પણ સઘન ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી રહી છે અને સાથે સાથે અમે વેટ કરી રહ્યા છે કે અરજદાર જે છે બેભાન છે અને ભાનમાં આવે તો એમની પણ પૂછપરછના આધારે પછી અમે વધુ તપાસ કરીશું. જે વિગતો એમને થર્ડ પર્સનને જણાવેલી હતી એ પ્રમાણે અત્યારે તપાસ ચાલી રહી છે.
સર, છેલ્લા 4 દિવસની અંદર એક પછી એક હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. હાલ સુધી 5 જેટલા હત્યાના બનાવ સામે આવે છે. શું આરોપીઓને પોલીસનો ડર નથી રહ્યો?
ના, એમાં દરેક આપ જોઈ શકો છો, કોઈ પોલીસ સ્ટેશન સુખસર છે, કોઈમાં ચાકલિયા છે, કોઈમાં ઝાલોદ છે અને બધા જ બનાવો જે છે એ પોતાના વ્યક્તિગત અને અંગત પ્રશ્નોના લીધે પોતાની રીતે ઘરોમાં થયેલા છે. એમાં કોઈ એવું એક સાથે લિંક કે કોઈ કડી બેસાડી શકીએ આપને કે એના લીધે થયું હોય એવું નથી. અને મોટાભાગના જે બનાવો છે, આ બનાવો અત્યારે અનડિટેક્ટ છે, પરંતુ બાકીના બધા બનાવો ડિટેક્ટ થઈ ગયેલા છે. આરોપીઓ પણ અમારી જપ્તમાં છે અને જેમ બનાવો બને છે એમાં તાત્કાલિક પોલીસ આગળ પગલાં લે જ છે.